ઘટના એમ છે કે એક બુઢ્ઢા દાદા બપોરના તડકે લારી પર સામાન ભરીને એને ઢાળ ઉપર ચડાવે છે. જોઈએ તો એમની ઉંમર દેખાઈ આવે છે, દુબળા પાતળા, ધીરે ધીરે પોતાની લારીને ઢાળ ઉપર ચડાવતા ધક્કો મારે છે. આ જ સમયે અમુક બાળકો ઢાળ ઉપરથી નીચે આવે છે અને દાદાને જોવે છે, એકબીજાને જોવે છે અને દાદા પાસે જઈને કહે છે કે અમે પણ આને ધક્કો મારશું. અને જોતાં જ જોતાં એ લારીને ઢાળ ઉપર સુધી પહોંચાડી દે છે અને એમ કહેતા કે ઓહો, થાકી ગયા, પાણી પી લઈએ, દાદાને પણ પાણી આપે છે. આવી ઘટનાનો વિડિયો બનાવીને ઇન્ટરનેટ પર મૂક્યો હોય તો કેટલો શેર થાય. મુદ્દાની વાત આ પ્રસંગમાં એ છે કે બાળકોએ દાદાની ગાડીને ઉપર સુધી પહોંચાડીને દાદાને પાણી પણ પીવડાવ્યું. વિચારશીલતા દેખાડે છે. વિચારશીલતા એક એવો ભાવ જ્યાં બાળકોનું ધ્યાન જાય છે કે દાદા બુઢ્ઢા છે, એમની ઉંમર થઈ આવી છે અને આ અઘરો તડકો માથે છે, સાથે આ લારીને ઉપર ચડાવતા દાદાને ઘણી તકલીફ પડતી હશે, એટલે બાળકોએ મજાક મજાકમાં મસ્તીના ભાવે દાદાને લારી ઉપર ચડાવી આપી અને એમને પાણી પણ પાયું. આવી ભાવનાઓથી ભરાયેલા કિસ્સાઓ કે વિડિયો લોકો ઇન્ટરનેટ પર ખૂબ શેર કરતા હોય છે, જે એ જણાવે છે કે આવી વસ્તુઓનો પ્રભાવ માણસ પર કેટલો પડે છે. આપણે વિચારશીલતાને સમજવાનો પ્રયત્ન કરીએ તો એનો એટલો જ અર્થ થાય છે કે એક વ્યક્તિ બીજા વ્યક્તિની સ્થિતિ પરિસ્થિતિ સમજીને પોતાની તરફથી એવું શું કરી શકે છે જેનાથી એ વ્યક્તિનો જીવનમાં સરળતા થાય, સામેવાળાનું માન અને પોતાની માનવતા એ બેય જળવાઈ રહે. વિચારશીલતા એક ઊંડો વિષય છે, પણ આપણે જોઈએ અને સમજીએ તો એ સમજમાં આવે છે કે વિચારશીલતા સંબંધોને સાચવી રાખવા અને લાંબા ટકાવવા માટે ખૂબ જ અગત્યનો ગુણ છે. અને આ સંબંધ આપણા નજીકના, જ્ઞાતિ સમાજના, વેપારના કોઈ પણ હોઈ શકે છે. જ્યાં પરિસ્થિતિઓ કે વિષયો અલગ હોઈ શકે છે હોઈ શકે છે, પણ મુદ્દો પોતાની સાથે બીજાનું પણ વિચારવાનો જ છે. એટલું જ નહીં પણ વિચારશીલતા વ્યક્તિને લાગણી, વાત્સલ્ય, કરુણા, ભાવનાત્મક બુદ્ધિમત્તા કોઠાહૂજ એક અભિન્ન અંગ છે. આ વાતથી સમજાય છે કે જો આપણે પોતાની અંદર ભાવનાત્મક બુદ્ધિમત્તા એટલે કે ઇમોશનલ ઇન્ટેલિજન્સ, સમજણ, સંવેદનશીલતા જેવા ગુણો પોતાની અંદર જાગૃત કરવા હોય તો વિચારશીલતા એક બહુ જ સુંદર પાયો છે. એટલું જ નહીં પણ આપણી રોજના જીવનમાં પણ વિચારશીલતા આપણા ઘણા બધા નિર્ણયોમાં આપણને બહુ જ મદદગારી થાય છે. જેમ કે કઈ પરિસ્થિતિમાં અને ક્યાં કેટલું અને ક્યારે બોલવું, ક્યારે ના બોલવું, કોકને શું ભેટ આપવી, ક્યારે આપવી, કે મમ્મી પપ્પા પાસેથી કોઈ અઘરી ડિમાન્ડ પૂરી કરાવવી હોય તો એ કયા સમયે કરાવવી. આપણે જીવનમાં એવા લોકોને પણ મળીએ છીએ જે પોતાનું જ વિચારતા હોય છે, જે લોકોને પરિસ્થિતિ સમજવામાં તકલીફ પડતી હોય છે અને ઘણું ઊંધું અને આડું બફાઈ જતું હોય છે. ઘણી વખત એવા લોકો બધાને અપ્રિય પણ બની જતા હોય છે. વિચારશીલતા ના હોવી એના ઘણા કારણો હોઈ શકે છે, પણ ધ્યાન દેવાની વાત એ છે કે વ્યક્તિ ધારે તો પોતાની અંદર વિચારશીલતાનો ધીરે ધીરે નિર્માણ કરી શકે છે. અમુક ટિપ્પણી જે તમને વિચારશીલતા વધારવામાં મદદ કરે, જેમાં પહેલું આવે છે પૂર્વાવલોકન, એટલે કે કોઈ બની ગયેલી ઘટનાને ફરીથી વિચારવી અને સમજવી કે લોકો એમાં કઈ રીતને વર્ત્યા હતા અને એ વર્તનની પાછળ એ લોકોની શું ભાવના હોઈ શકે છે. જ્યારે એ સમજાય છે તો આપણે એ પણ સમજી શકીએ છીએ કે એ લોકોના વર્તનથી એ સ્થિતિ ઉપર કઈ રીતનો પ્રભાવ પડ્યો છે અને એમાં શું અલગ કરી શકાય કે આપણે ભલા અથવા કે મનધાર્યા પરિણામો પામી શકીએ. એની સાથે બીજા વ્યક્તિને ધ્યાન દઈને સાંભળવું અને જ્યાં ના સમજ પડે ત્યારે કોઈ પણ નિષ્કર્ષે પહોંચતા પહેલાં સામેવાળા વ્યક્તિને પ્રશ્ન કરવા, જેથી તમે સ્થિતિને, એ વ્યક્તિ શું કહેવા માંગે છે એને વધારે સારી રીતે સમજી શકો. વ્યવહારિક સમજણ માટે જ્યારે કોઈક બીજું તમારી પ્રત્યે વિચારશીલતા પગલાં લેતા જુઓ તો એની પ્રત્યે પોતાનો આભાર, પોતાની કૃતજ્ઞતા વ્યક્ત કરવી. જ્યારે આપણે કાંઈ પણ નવું શીખતા હોય છે ત્યારે એમાં ભૂલ થવાની સંભાવનાઓ હોય છે. એમ જ જ્યારે આપણે વિચારશીલતાનું અનુકરણ કરીએ છીએ તો ત્યાંય સંભાવના છે કે આપણાથી ભૂલ થાય, પણ ત્યારે આપણે આપણા પોતાની પ્રત્યે એ લાગણીના ભાવ દર્શાવવાના અને સમજવાનું કે આપણે શીખીએ છીએ અને આગળ વધતું રહેવાનું. અને એમાં જો ક્યાંય લાગે કે તમને કોઈ પણ માર્ગદર્શન કે મદદની જરૂર પડે તો તમે અમારો સંપર્ક કરી શકો છો. તમારા બધાનો આવવાવાળો સમય સુખદ અને સેહતથી ભરેલો રહે.